lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 4/1/2025 શનિવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે શનિના જાનવરને ખાવાનું ખવડાવવું જોઈએ. એમાં પણ આજે ખાસ જો તમે ભેંસને લીલો ચારો ખવડાવો છો તો વધુ સારા પરિણામ પ્રાપ્ત થાય. શું નથી કરવાનું? મિત્રો, આજે ચામડાની વસ્તુ, ઓરિજિનલ ચામડાની વસ્તુ શરીર પર પહેરવી નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કહે? વૃષભ રાશિવાળાએ આજે શનિની આરાધના કરવી જોઈએ. શનિ મંદિર જઈને ભગવાનના દર્શન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, માંસાહારનું સેવન આજે નહીં કરતા. મિથુન રાશિવાળાએ આજે શું કહ્યું? મિથુન રાશિવાળાએ આજે કાળા સફેદ તલ માથા પરથી ઓવારીને શનિ મંદિરમાં દાન કરવા જોઈએ અથવા વહેતા જલમાં વહાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરના સભ્યો સાથે ખોટો કલેશ કંકાસ કરતા નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું? કર્ક રાશિવાળાએ આજે પોતાની વાણી પર સંયમ રાખવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે દક્ષિણ દિશાની લાંબી યાત્રાઓ કરવી નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે ઘરે આવેલા મહેમાનોને મિષ્ટાન સાથેનું ભોજન કરાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે અન્નનો બગાડ નથી કરવાનો. કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે શનિ ચાલીસાનો પાઠ કરવો જોઈએ, શનિના દર્શન કરવા જોઈએ. શું નથી કરવાનું? કાળા વસ્ત્ર પહેરવાના નથી. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે કોઈ અપંગ વ્યક્તિને મદદ કરવી જોઈએ. એવો કોઈ પરિવાર હોય કે જેમાં અપંગ હોય વ્યક્તિઓ, તો એને મદદ જરૂર કરવી જોઈએ. શું નથી કરવાના? મિત્રો, આજે ચરિત્ર બગાડતા નહીં. વૃશ્ચિક રાશિવાળાએ આજે સુંદરકાંડનો પાઠ વાંચવો જોઈએ અથવા સાંભળવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ સાથે વાદ વિવાદ નહીં કરતા. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે પાણીમાં ચપટી કાળા તલ ઉમેરીને આ પાણી પીપળાને ચડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, ઘરમાં લોબાન ગુગળના ધુમાડા નહીં કરતા. makar રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? makar રાશિવાળાએ આજે પીળા ફૂલથી ભગવાન શનિનું પૂજન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ પાસે પૈસા ઉછીના નહીં લાવતા કે કોઈ બેંકથી લોન લેતા નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે શનિની આરાધના કરવી જોઈએ. ભગવાનને સરસવના તેલથી સ્નાન કરાવવું જોઈએ. કાળા તલ, જવ કાળા અડદ ભગવાનને અર્પણ કરવા જોઈએ. બદામ અને મરી જેવી વસ્તુ પણ તમે અર્પણ કરી શકો. શું નથી કરવાનું? મિત્રો, આજે શરાબનું સેવન નહીં કરવું. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કહે? મીન રાશિવાળાએ કોઈ મજૂરને પગરખાનું દાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પૈસાનો ઘમંડ નહીં કરતા. તો મિત્રો, આ હતું તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.